નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો, જૂનાગઢના કેશોદમાંથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં એક પત્નીના ત્રાસથી પતિએ જીવન ટૂંકાવ્યું છે. રક્ષાબંધન પહેલાં જ આવી ઘટના બનતા આખા પરિવારમાં શોકનો માહોલ છે. રક્ષાબંધન પહેલાં જ છ બહેનોએ એકનો એક ભાઈ ગુમાવ્યો છે. આ બહેનોએ ભાઈ માટે ન્યાયની માગ કરી છે અને ભારે આક્રંદ સાથે કહ્યું છે કે હવે અમે રાખડી કોને બાંધીશું? મળતી માહિતી અનુસાર જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં યુવકના લગ્ન થોડા દિવસો પહેલાં બાજુના ગામની છોકરી સાથે થયા હતા, પરંતુ લગ્ન પછી તરત જ તે તેના પિયર રહેવા ચાલી ગઈ હતી અને બાદમાં તે પરત આવતી ન હતી. જે માટે યુવક ત્યાં ગયો હતો તેને તેડવા માટે, પરંતુ છોકરીના પિતા અને બીજા લોકોએ તેને ઢોર માર માર્યો હતો અને 10 લાખની માંગણી કરી હતી, જેથી યુવકને ખૂબ જ ખોટું લાગ્યું હતું અને તેણે ઘરે આવી અને આવું પગલું ભર્યું હતું. અને તેની પાસેથી એક ચિઠ્ઠી પણ મળી આવી છે, જેમાં તેણે લખ્યું હતું, મારી સાથે લગ્ન નહોતા કરવા તો કેમ કર્યા? શું કામ મારી જિંદગી બગાડી? હું મારી છ બહેનોનો એકનો એક ભાઈ છું. હું સારી રીતે જીવતો હતો. મેં અત્યાર સુધી કોઈનું ખરાબ નથી કર્યું, તો મારી હારે કેમ આવું કર્યું? હું જાઉં છું, મને માફ કરજો. તો મિત્રો, આવી રીતે જૂનાગઢના કેશોદમાં રક્ષાબંધન પહેલાં આવી ઘટના બની હતી.